ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી જોઈએ. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ, તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી, અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોને અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલા અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ. અને આમાં 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને એ કેમેરા એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન. તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે, આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ, સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો હે ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધી આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના જો નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેમ આપણને મળે અને સાથોસાથ કોઈના નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ. અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા, ત્યારે કોઈ કામ નથી કરતા. તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ. છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોના. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, એક ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી, મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો એ અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા. જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ, અત્યારે બીજા વાઈફ 6 મહિના પહેલે કરા, તો આ વાઈફ પાસે એક પહેલા હસબન્ડથી જો હે એક બાળક હતા. તો મારે પાસે બાળક નહીં હતા, એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયોરી પર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતા, તો બીજા સાથે રહેતા તો બીજા બાળકને શું જરૂર હતી? સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં 23 ટીમમાં મોર દેન 200 લોકો છે, બસ લોકો કન્ટિન્યુ 24 કલાક જોડાયા હતા. જોઈએ 1000થી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારેમાં જો એનાલિસિસ ચાલતા હતા, તો કોઈ પણ પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળ્યા અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળી ગયા.
સર, સિવિલ હોસ્પિટલની અંદર અવારનવાર આ રીતના બાળકો હોવાની કિડનેપની ઘટના બને છે, તો હવે કઈ રીતે પોલીસ ત્યાં એક્શન મોડ અથવા તો કઈ રીતે આખું પ્લાન બનાવશે જ્યાં બાળકો આ રીતે ગુમ ન થાય?
આ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલ બની ચૂક્યા છે. અમને માટે બહુ ગંભીર વિષય છે. તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલની જો ટીમો હોય છે, એના ગાર્ડના ટીમો હોય છે, એના પ્રાઇવેટ બી સિક્યુરિટી હોય છે હોસ્પિટલના, એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરીશ જોઈએ કે જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે યા કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે કે ભાઈ, આપણા બાળકોને કોઈ છોડે નહીં. આમાં બી એવું થયા કે બાળકના પેરેન્ટ્સ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લઈને જતી રહી. તો <coughs> નહીં થાય એના માટે અમે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારેમાં અમે લોકો કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે <coughs> સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારના કોઈ અગર સસ્પિશિયસ મુવમેન્ટ હોય તો એના ઉપર બી અમે લોકો વાચ રાખી શકીએ.
હ્યુમન ટ્રાફિકિંગ જેવું કંઈક લાગે?
અમે આ દિશામાં કામ કરીએ છીએ, કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારા પાસે બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા, પરંતુ જો એના બીજી વાઈફ એના હસબન્ડ છે જો સાથે રહે છે, એના એક દીકરા જ છે, જો નાના દીકરા, તો પછી બીજાને લેવાની કોઈ જરૂરત નથી. તો અમે આ જ એંગલથી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાયદેસર કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવી છે, ખરેખર એના બાળકો છે કે નહીં જો ત્યાંથી મળેલા છે.
તો બાળકને સુરતમાં જ રાખવાના હતા કે અન્ય જગ્યાએ લઈ જવાના?
અત્યારે આ લઈ ગયા તો અમે લોકો તો જનરલી જો આ લોકો બીજા વિચારે છે, એને ખબર છે ચારો બાજુ પોલીસ એક્ટિવ હશે, નાકાબંધી થતી હશે. અમે લોકો રેલવે સ્ટેશનમાં બી સતત પૂરા જો અમારા લોકોના જો ત્યાં બી વર્કિંગ ચાલુ હતી કે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, જો સુરત શહેર સે નીકળવાના કોઈ પણ રસ્તા હોય તો બધી જગ્યાએ પોલીસના નાકાબંધી કરીને ચેકિંગ ચાલુ હતી, ક્યોંકિ અમે લેડીઝના ફૂટેજ મળી ગયા હતા. એના લઈને બી અમુક આ પ્રકારના જો ક્રાઇમ કરતા હોય છે તો આ લોકો અમુક દિવસો રોકાઈ જતા હોય. તો અમે આ હ્યુમન ટ્રાફિકિંગના એંગલથી અત્યારે તપાસ કરીએ છીએ, જેથી
અગાઉ એ લોકોએ કઈ ગુનો
અત્યારે અમે બસ લઈ આવ્યા છીએ અને અમે ચેક કરી જોઈએ કે એના કોઈ ઇતિહાસ છે કે નહીં, આ કે આ લોકોને જે પ્રકારના એના ઇઝીલી લઈને ગયા છે. અને જ્યારે પોલીસની ટીમ પહોંચી અને પકડ્યા પણ જો એના, ત્યારે પણ અમે જે રીતે હાવભાવ હતા જોઈને લાગે છે કે વધુ અમે લોકો ઊંડાણ છે કે વધુ અમે લોકો ઊંડાણપૂર્વક તપાસ આમાં જો કરવા પડશે.
સાહેબ, 1000 જેટલા સીસીટીવી જોવામાં આવ્યા, કેટલું મોટી સફળતા કહી શકાય? સુરત જે કેમેરા સિટી કહી શકાય, કેટલો ફાયદાકારક છે? લોકોને શું અપીલ સીસીટીવી લગાવવા માટે?
અને અમે પહેલે કોઈ વાત આવે છે તો પહેલે તો અમુક હોસ્પિટલમાં શોધવામાં આવતા હતા કે આ બાળક રમતા રમતા કંઈ બીજા કઈ વાર્ડમાં નથી જતા રહ્યા, બીજી કોઈ જગ્યા નથી ગયા. લેકિન પેરેલલી જ્યારે સીસીટીવી કેમેરાઓને બી જો જોવામાં આવેલા ત્યારે ખબર પડી કે આ તો એક લેડી એના પકડીને લઈ જઈ રહી છે. અને પછી જે રીતે વન બાય વન એક લિંક શોધવા પડે છે કે બહાર નીકળ્યા, કઈ બાજુ ગયા, ઇવન એના પગના ચાલ અમુક કેમેરામાં ફિર પગ આવતા હતા, ઓનલી નીચેના પોર્શન આવે. તો અમે લોકો જો ઓરિજિનલ અમારી પાસે જો ફૂટેજ હતા જેમાં એના ચાલથી એના પગ બી અમે લોકો મળાવતા જતા હતા. અમુક કેમેરાના લોકોના એંગલ, જો પ્રાઇવેટ કેમેરા બી હોય છે, એંગલ હતા, તો આ કરતા કરતા પગના મુવમેન્ટથી બી અમે લોકો મેળવ્યા, પછી આગળ લિંક મળે કરતા કરતા. તો 100% જો સીસીટીવી કેમેરા એક એવા મતલબ અમારે લોકો માટે જો એક એટલો મોટો જો સહાયક રૂપ થાય છે, તો લોકોથી બી અમે અપીલ કરીએ છીએ કે જો સરકાર એનો ગૃહ વિભાગના ધારા ધોરણ અમે લોકો અમુક નોટિફિકેશન કરીએ છીએ કે અગર આપ લોકો કેમેરા લગાવો તો આ પ્રકારના કેમેરા લગાવો જેથી ક્વોલિટી બી સારી રહે અને જરૂરત પડે પે અમે લોકો માટે ઉપયોગી થાય. ફક્ત લગાવવા માટે અને નોટિફિકેશનના ભંગ થઈ રહ્યા છે એનાથી બચવા માટે ઘટિયા કિસ્મ કેમેરા લગાવીએ, કાલે કોઈ આ પ્રકારના ભગવાન ના કરે બનાવ બને, લેકિન બને તો એટલીસ્ટ એટલા તો રહે કે પબ્લિક અને પોલીસ આ બધા એક કેમેરા, અમારા બધા કેમેરા છે, બધાને એક જ એવિડન્સ હોય તો બધા સાથે કામ કરી શકીએ. તો 100% જો આ કેમેરાઓથી બહુ ફાયદા હોય. લોકોથી અમે નમ્ર વિનંતી પણ કરીએ છીએ આપણે સુરતના શહેરજનો છે કે આપ કેમેરા આપ પોતાના એના પ્રિમાઇસીસના પ્રોટેક્શન માટે પ્લસ પબ્લિક માટે બી આપના કેમેરા એવા લગાવો અચ્છી ક્વોલિટીના, અને 100% જો આપણે શહેરના સુરક્ષિત બનાવવામાં બહુ મદદ મળે છે આપણે.
એક નાનકડું હિન્દી.